Subscribe now and press the bell icon. Never miss an update. Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોટિવેશનલ સ્પીકર શાસ્ત્રીજી પુનિતભાઈ પી જાની. આજે આપણે આ મોટિવેશનલ મંડેના નવા એપિસોડમાં જાણીશું પ્રત્યક્ષ ભગવત દર્શનના ઉપાય વિશે. આપ સર્વનું હાર્દિક અભિવાદન કરું છું. આજે પ્રત્યક્ષ ભગવત દર્શનના ઉપાયમાં કીધું છે કે આનંદમય ભગવાનના પ્રત્યક્ષ દર્શન થવા માટે સર્વોત્તમ ઉપાય સાચો પ્રેમ છે. તે પ્રેમ કેવા પ્રકારનો હોવો જોઈએ અને કેવા પ્રેમને લીધે ભગવાન પ્રગટ થઈને પ્રત્યક્ષ દર્શન આપે છે, આ વિશે તમારી સેવામાં હું થોડું નિવેદન કરવામાં કરવા માગું છું. તો અનેક વિઘ્નો ઊભા થવા છતાં પણ ધ્રુવની જેમ ભગવાનના ધ્યાનમાં અડગ રહેવાથી ભગવાન પ્રત્યક્ષ દર્શન આપે છે. ભક્ત પ્રહલાદની જેમ રામ નામ પર બધા પ્રકારના કષ્ટ આનંદપૂર્વક સહન કરવા માટે તેમજ તલવારની તીક્ષ્ણ ધારથી માથું કપાવવા માટે હંમેશા તૈયાર રહેવાથી ભગવાન પ્રત્યક્ષ દર્શન આપે છે. શ્રી લક્ષ્મણજીની જેમ કામિની, કંચન, સુંદરી અને સુવર્ણનો ત્યાગ કરીને ભગવાન માટે વનગમન કરવાથી ભગવાન પ્રત્યક્ષ મળી શકે છે. ઋષિકુમાર સુતીક્ષ્ણની જેમ પ્રેમ ઘેલા થઈને વિચરણ કરવાથી ભગવાન પ્રત્યક્ષ મળી શકે છે. શ્રી રામના શુભાગમનના સમાચારથી સુતીક્ષ્ણની કેવી વિલક્ષણ દશા થાય છે તેનું વર્ણન શ્રી તુલસીદાસજીએ ઘણા પ્રભાવશાળી શબ્દોમાં શ્રી રામચરિત માનસમાં કરવામાં આવ્યું છે. શ્રી હનુમાનજીની જેમ પ્રેમમાં વિહ્વળ થઈને અતિ શ્રદ્ધાપૂર્વક ભગવાનનું શરણ ગ્રહણ કરવાથી ભગવાન પ્રત્યક્ષ મળી શકે છે. કુમાર ભરતની જેમ શ્રી રામના દર્શન માટે પ્રેમ વિહ્વળ થવાથી ભગવાન પ્રત્યક્ષ મળી શકે છે. ચૌદ વર્ષની સમયાવધિ પૂરી થવાના સમયે પ્રેમ મૂર્તિ ભરતજીની કેવી વિલક્ષણ દશા હતી તેનું વર્ણન શ્રી તુલસીદાસજીએ ઘણું સારું કર્યું છે શ્રી રામચરિત માનસમાં. ભક્ત હનુમાનજીની સાથે ભરતજીનો વાર્તાલાપ થયો, ત્યાર પછીનું શ્રી રામચંદ્રજી સાથે ભરતજીનો મેળાપ થયો એ સમયનું વર્ણન આ પ્રમાણે શિવજી મહારાજ દેવી પાર્વતીજીને કહે છે. માન પ્રતિષ્ઠાનો ત્યાગ કરીને શ્રી અક્રૂરજીની જેમ ભગવાનના ચરણ કમળોની ચિહ્નિત પગલાં પડેલી ધૂળમાં આળોટવાથી ભગવાન પ્રત્યક્ષ મળી શકે છે. જેમના ચરણોની પરમ પવિત્ર રજને સમસ્ત લોકપાલો આદરપૂર્વક માથે ચડાવે છે એવા પૃથ્વીના આભૂષણરૂપ શ્રી કૃષ્ણના પદ્મ, જવ, અંકુશ વગેરે અપૂર્વ રેખાઓથી અંકિત ચરણચિહ્નો પડેલા પગલાં અક્રૂરજીએ ગોકુળમાં પ્રવેશ કરતી વખતે જોયા હતા. તે ચરણચિહ્નોને ચિહ્નોને જોતા જ આહલાદને લીધે વ્યાકુળતા વધી ગઈ. પ્રેમના લીધે શરીરમાં રોમાંચ થઈ આવ્યો, આંખોમાંથી અશ્રુપાત થવા લાગ્યો. અહો પ્રભુના ચરણોની ધૂળ એમ બોલતા બોલતા અક્રૂરજી રથમાંથી ઉતરીને ત્યાં આળોટવા લાગ્યા. શરીરધારીઓનું આ જ એક પ્રયોજન છે કે ગુરુના ઉપદેશ અનુસાર નિર્દંભ, નિર્ભય અને શોકરહિત થઈને ભગવાનની મનમોહિની મૂર્તિનું દર્શન કરવું અને તેમના ગુણોનું શ્રવણ વગેરે કરીને અક્રૂરજીની જેમ શ્રીહરિની ભક્તિ કરવી. ગોપીઓનો પ્રેમ જોઈને જ્ઞાન અને યોગના અભિમાનને ત્યજી દેનારા ઉદ્ધવજીની જેમ પ્રેમ વિહ્વળ વિહ્વળ થઈ જવાથી ભગવાન પ્રત્યક્ષ મળી શકે છે. એક પ એક પળને પ્રલયની જેમ વિતાવનારા રૂકમણીની જેમ શ્રી કૃષ્ણને મળવા માટે હૃદયપૂર્વક વિલાપ કરવાથી ભગવાન પ્રત્યક્ષ દર્શન આપે છે. મહાત્માઓની આજ્ઞાનું પાલન કરવાને તત્પર થયેલા મયુરધ્વજની જેમ તક પ્રસંગ આવી મળતા પોતાના પુત્રનો શિરચ્છેદ કરવામાં પણ નહીં ખચકાનારા પ્રેમી ભક્તને ભગવાન દર્શન આપે છે. શ્રી નરસિંહ મહેતાની જેમ લજ્જા, માન, મોટાઈ અને ભય છોડીને ભગવાનના ગુણગાનમાં મગ્ન થઈને વિચરવાથી ભગવાન પ્રત્યક્ષ મળી છે મળી શકે છે. બીએ, એમએ, આચાર્ય વગેરેની પરીક્ષાઓની જગ્યાએ ભક્ત પ્રહલાદની જેમ નવધા ભક્તિની સાચી પરીક્ષા આપવાથી ભગવાન પ્રત્યક્ષ દર્શન આપે છે. ભગવાન માત્ર દર્શન જ નથી આપતા, બલકે દ્રૌપદી, ગજેન્દ્ર, શબરી, વિદુરજી વગેરેની જેમ પ્રેમપૂર્વક અર્પણ કરેલા પદાર્થોને તેઓ સ્વયં પ્રગટ થઈને આરોગે છે. જો કોઈ ભક્ત મને પ્રેમપૂર્વક પત્ર, પુષ્પ, ફળ, જળ વગેરે અર્પણ કરે છે, તે શુદ્ધ બુદ્ધિ નિષ્કામ પ્રેમી ભક્તે અર્પણ કરેલ તે પત્ર, પુષ્પ વગેરેને હું સગુણ રૂપે પ્રગટ થઈને પ્રેમપૂર્વક આરોગું છું. તેથી સૌએ પરમ પ્રેમ અને ઉત્કંઠાપૂર્વક ભગવાનના દર્શન કરવા માટે વ્યાકુળ થવું જોઈએ. તો આ હતું આજના આપણા એપિસોડમાં પ્રત્યક્ષ ભગવત દર્શનના ઉપાય માટે. આ વિડીયો આખો જોજો, મારા આ વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, બની શકે તેટલો શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર મિત્રો.